નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરા મહાનગરપાલિકાના ઇલેક્શન વોર્ડ નંબર આઠમાં આવેલ ગોરવા ગામ આશીર્વાદ સોસાયટીના મેઇન રોડ પર રાત્રે ખૂબ મોટો ભૂવો પડ્યો હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે, જેને લઈને સ્થાનિકો દ્વારા વારંવાર આ બાબતની રજૂઆત ચૂંટાયેલા કોર્પોરેટરોને જાણ કરવામાં આવે છે, પરંતુ કોઈ પણ પ્રકારનું નિરાકરણ કરવામાં આવેલ ન હોય, જેના કારણે મસમોટો ભૂવો પડતા સ્થાનિકોમાં રોષ ફાટી નીકળ્યો છે.
વડોદરા મહાનગરપાલિકાના ઇલેક્શન વોર્ડ નંબર આઠમાં આવેલું આશીર્વાદ નગર સોસાયટીના મેઇન રોડ પર મહાકાય ભૂવો પડ્યો છે, ત્યારે વારંવાર વડોદરા શહેરની અંદર ભૂવાઓ પડે છે, પરંતુ તંત્રની ક્યાંક ને ક્યાંક નિષ્કાળજી હોય છે. ભૂવાની જ્યારે શરૂઆત થાય છે ત્યારે સ્થાનિક લોકો ચૂંટાયેલા પ્રતિનિધિઓને અને ખાસ કરી અને વહીવટને જણાવતા હોય છે, વહીવટી અધિકારીઓને જણાવતા હોય છે, પણ ક્યાંક ને ક્યાંક તમે જુઓ કે આ તંત્ર એ ધ્યાન નથી આપતું ત્યારે આવી પરિસ્થિતિનું નિર્માણ થાય છે. અમે આ વડોદરા શહેરના ચૂંટાયેલા પ્રતિનિધિઓને વિનંતી કરીએ છીએ, અહીંના સ્થાનિક ચૂંટાયેલા પ્રતિનિધિઓને ફોન કરીને લોકોએ જાણ કરી, તેમ છતાં પણ હજુ પણ જાણે કે ચૂંટાયેલા પ્રતિનિધિઓ સત્તાના મદમસ્તની અંદર ખોવાઈ ગયા હોય એવું મારું સ્પષ્ટપણે માનવું છે. ત્યારે આ વખતે આજ ગુજરાતની જનતાએ ખોબે ખોબા ભરી મત વિધાનસભાની ગાદી આપી. છેલ્લા ત્રીસ ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીને વડોદરા મહાનગરપાલિકાનું સુકાન સોંપ્યું છે, ત્યારે અમે આ વખતે કહીએ છીએ કે જનતાને કહીએ છીએ કે તમારી આત્માને જગાડો. આવાઓ ભુવાઓ પડ્યા છે ને, એવા ભુવાઓ પડવાનું કારણ છે આ ચૂંટાયેલા પ્રતિનિધિઓની નિષ્કાળજી. એટલે અમે ખાસ કરીને વિનંતી કરીએ છીએ આ વહીવટી પાંખને પણ કે ભાઈ વહેલામાં વહેલી તકે આવા જેટલા પણ ભુવાઓ છે, અનેક ભુવાઓ હજુ આગળ પણ પડ્યા છે આશીર્વાદમાં, પણ હજુ તંત્ર ધ્યાન નથી આપતું. આ ભુવાની અંદર જો કોઈ વ્યક્તિ અત્યારે પડ્યો હોત તો બહુ મોટી જાનહાનિ થાત. એટલે અમારે ફરી એકવાર વિનંતી છે કે આગળ પણ અનેક ભુવાઓ પડ્યા છે, એની પણ તાત્કાલિક અસરથી નિરાકરણ કરવું જોઈએ.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.